વડનગરના Arjunbari વિસ્તારમાં એક અજાણ્યા યુવક, જેનું નામ Praveen ઉર્ફે ગેણ હોવાનું અનુમાન છે, જે ટાવર પર ચડી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં Vadnagar અને વિસનગરની ફાયર ટીમ, પોલીસ ટીમ તેમજ મેડિકલ ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને RescueOperation હાથ ધર્યું હતું. ઘટનાને જોવા માટે આસપાસના વિસ્તારોમાંથી લોકોના ટોળેટોળા ઉમટ્યા હતા. ફાયર ટીમે ભારે જહેમત ઉઠાવીને યુવકને સુરક્ષિત રીતે નીચે ઉતાર્યો હતો. આ ઓપરેશનમાં ફાયર ટીમની કામગીરી પ્રશંસનીય રહી છે.
પહેલાં તો આપનો પરિચય આપજો અને આજે જે ઘટના બની એ બાબતે શું કહેશો?
હું Patel Jayesh, in charge fire inspector, Visnagar. આજે Vadnagar ખાતેથી એસઆઈ રજતભાઈનો 12:30 વાગે કોલ આવેલ તે Vadnagar ખાતે અર્જણબારીમાં જે એરટેલ ટાવર હતો ઊંચો, તેના ઉપર એક માણસ ચડી ગયેલો છે. તો અમારી વિસનગરની ફાયર ટીમ ઘટના સ્થળે આવીને ત્યારબાદ અમારા જે બે ફાયર પાયલોટ અને ફાયરમેન જે દ્વારા રેસ્ક્યુ કાર્ય ચાલુ કરેલ અને એને બહુ તકલીફ બાદ એને ઉપરથી ઉતારેલ હતો.
સાહેબ, ઉંમર કેટલી હશે આશરે આ યુવકની?
આશરે ઉંમર એમની 45 વર્ષ આસપાસ હશે.
શું લાગે છે કે કોઈ નશો કરીને ચડ્યો યા તો મનબુદ્ધિનો, એવું કંઈ લાગ્યું?
એવું લાગી રહ્યું હતું, મંદબુદ્ધિનો હોઈ શકે, એ એમને બરબડ વધારે કરી શકતા હતા.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.